જેણે ભારતભરની અંદર બાયડનું નામ રોશન કર્યું છે અને સેવાકીય પ્રવૃત્તિએ ખૂબ આગળ છે એવું જય અંબે મંદબુદ્ધિ આશ્રમના પ્રમુખ શ્રી અશોકભાઈ જૈન આજે આપણી સાથે છે. દર્શક મિત્રો, સેવાની પ્રવૃત્તિમાં બાયડને કદાચ કોઈ ના પહોંચી શકે એવું સુંદર કામ અશોકભાઈ જૈન દ્વારા અને એમના મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે, જેનું નામ છે જય અંબે મંદબુદ્ધિ આશ્રમ. ગુજરાતની સાથે સાથે ભારતના ખૂણે ખૂણે જેમની ખ્યાતિ વ્યાપી છે એવા અશોકભાઈ જ્યારે આપણી સાથે છે ત્યારે અશોકભાઈ, મને જણાવશો કે આપના આશ્રમની અંદર કયા કયા કાર્યો કરવામાં આવે છે?
આપણા આશ્રમની અંદર મેઇન કાર્ય અમારો બિનવારસી મનોદિવ્યાંગ, જે માનસિક રોગી હોય ને ઘરથી નીકળી ગયા હોય અને જે રસ્તા ઉપર ભટકતા હોય અને શોષિત જિંદગી જીવતા હોય, એમને અમે આશ્રમમાં રેસ્ક્યુ કરીને લાવીએ છીએ. એમને ટ્રીટમેન્ટ, એમને બે ટાઈમ જમવાનું, બે ટાઈમ ચા નાસ્તો અને બધું અમારા સ્ટાફ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે.
અશોકભાઈ, જે પ્રકારે આપ આ કેટલા સમયથી આ કાર્ય કરી રહ્યા છો?
આ આશ્રમની શરૂઆત 4/9/2017, 4 સપ્ટેમ્બર 2017 ભાડાની જગ્યામાં માઇનસ બજેટથી ચાલુ કર્યો હતો. તો પહેલા દિવસથી જ અમારો નિયમ હતો કે નિષ્ઠા અને પ્રામાણિકતા 100% અમારામાં હોવી જોઈએ કાર્ય કરવા માટે. એ અમારા ઉસૂલને સમાજે બહુ ફોલો કર્યો અને અમને આંખ બંધ કરીને ડોનેશન આપ્યો.
અશોકભાઈ,
અને આજે અમે લગભગ 4,500 45,000 સ્ક્વેર ફીટની બિલ્ડિંગમાં અમારો આશ્રમ કાર્યરત છે. હાલ 220 બહેનો આશ્રય લઈ રહી છે અને 104 ભાઈઓ અને 512 વ્યક્તિઓને રિકવર કરીને સાજા કરીને પાછા એમને ફેમિલીને હેન્ડઓવર કર્યા છે, જે આશ્રમ માટે બહુ જ મોટી ઉપલબ્ધિ છે.
જ્યારે તમે આ સેવા કરી રહ્યા છો, મંદબુદ્ધિ ભાઈ બહેનોની જે સેવા કરી રહ્યા છો, કોઈ ક્યારેક ક્યારેક અમે જોઈએ છીએ કે બીજી તમે બાયડ શહેર માટે પણ એક સુવિધા ઊભી કરી છે પેલા
સીતારામ, સીતારામ બોલો.
હા, એક રથની સુવિધા ઊભી કરી છે દાતાના સહયોગના દ્વારા, એટલે નિઃશુલ્ક એ પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
રથની. જી, પણ મારું એ કહેવું છે, આમાં સરકારશ્રી દ્વારા તમને કોઈ લાભ મળે છે કે નહીં?
ના, સરકારનો કોઈ લાભ અમને મળતો નથી. અમને સમાજ બહુ મોટો
જી, સમાજનો લાભ સૌથી મોટો મળે છે. સમાનતા, માનવતા અને જવાબદારીની જે વાત છે એ સમાજના કેટલાક લોકો સમજતા હોય છે, જે અશોકભાઈએ સમજી છે અને એ લોકો સમાજના સમાનતા, માનવતા અને જવાબદારીના નિયમને ભેગો કરીને અશોકભાઈ સાથે જોડાયા છે અને બાયડનો જય અંબે મંદબુદ્ધિ આશ્રમ ભારતભરના જે શું કહેવાય, જેમની કોઈ વાલી વારસો નથી, એવા મંદબુદ્ધિ બહેનોની સેવા શરૂઆત કરી અશોકભાઈએ.
સૌથી
અશોકભાઈ, તમને આવા જે વ્યક્તિઓ છે એની ભલામણ કેવી રીતે મળતી હોય છે કે આ જગ્યાએ આ વ્યક્તિ છે?
અમને લગભગ લગભગ હવે ઉત્તર ગુજરાતમાં તો બધી જગ્યા આમ પબ્લિકને ખબર પડી ગઈ છે. પ્લસ દરેક પોલીસ સ્ટેશનમાં ખબર છે કે એમને કોઈ પણ બિનવારસી મનોદિવ્યાંગ વ્યક્તિ મળે તો એ સીધો અમારો કોન્ટેક્ટ કરે. આ બાજુ રાધનપુર, સાતલપુર, અંબાજી, આબુ રોડ, આ બાજુ આખો દાહોદનો પટ્ટો, પંચમહાલ, મહીસાગર, બધા જિલ્લા મારે કવર થઈ જાય છે. આ બાજુ છેક આણંદ સુધીના પેશન્ટો અમારી જોડે આવે છે.
અશોકભાઈ, સારામાં સારો અનુભવ થયો હોય તમને આ કાર્ય શરૂ કર્યા પછી બહુ સારો અનુભવ થયો હોય એવો કયો ખાસ અનુભવ છે?
એટલે આવા સારા અનુભવ માટે આ કાર્ય નથી થતો. આમાં અનુભવ તો હંમેશા થોડાક ખરાબ જ હોય છે. અમે દાહોદની આગળ
નહીં, પણ જે તમને મેમરીમાં એકદમ યાદ રહી ગયો હોય કે આ અનુભવ ખરેખર જોરદાર હતો.
જોરદારમાં અમે એક દાહોદની આગળથી એક બેન લાયા હતા અને એ બેનને એના ફાધરે જ સાંકળથી બાંધીને રાખી હતી છેલ્લા 5 વર્ષથી. એ સંડાસ, બાથરૂમ, જમવાનું એના ફાધર એક ટાઈમ ટિફિન આપી જાય, એ બધું જ ત્યાં જ, મતલબ એક છાપરા જેવો બનાવેલો હતો અને લગભગ લગભગ નિર્વસ્ત્ર હાલતમાં હતા. અમે વન સ્ટોપ સેન્ટર દાહોદ પોલીસની મદદથી અહીંથી કટર મશીન લઈને ગયા હતા અને બેનની સાંકળ કાપીને બેનને અમે રેસ્ક્યુ કરીને આવ્યા હતા અહીં. એ થોડો રિસ્કી પણ હતો, કારણ કે ટ્રાઇબલ એરિયામાં હતો, એટલે થોડું જોખમી પણ હતો. પછી હમણાં લગભગ લાસ્ટ મંથ જ હું દેવ ચોકડીની બાજુમાં એક ગામ છે, ત્યાંથી એક ભાઈને નિર્વસ્ત્ર હાલતમાં અને કમરથી નીચેનો ભાગ આખો દાઝી ગયેલો હતો. એ કન્ડિશનમાં અમે લાવ્યા.
અને સૌથી દુઃખદ કોઈ બનાવ બન્યો હોય એવો?
દુઃખદ તો હવે ચાલતા રહે, તો કંઈક ને કંઈક કોક મારે છે, કોક જોડે છે, આ તો બધું ગાળો તો 365 દિવસ ખાવાની જ હોય છે અમારે. અને અમારો બધો જે સૌથી મોટી આશ્રમ ઉપર જે મહેરબાની છે માતાજીની, પછી સમાજની, અને અમારો જે સ્ટાફ 35 જણનો અમારી જોડે જે સ્ટાફ છે, જે દિલથી સેવાનું કામ કરે છે, એટલે ખરી સેલ્યુટ.
અશોકભાઈ, આ સેવા કરવાની પ્રેરણા તમને કેવી રીતે મળી?
પ્રેરણાની અંદર અમારા એક નરસિંહપુરના દીકરી હતી, એનો પિયર નરસિંહપુર હતો, કપડવંજ સાઈડ પરણાયેલી હતી ઝંડામાં. એમને 2 બાળક પણ હતા. એ 100% માનસિક થઈ ગયા અને ઘરથી નીકળીને બાયડના બજારમાં 2-2.5 મહિના ફર્યા. 2 વાર અમે એમના ફેમિલી જોડે પણ મૂકીને આવ્યા હતા. પણ પછી 2-2.5 મહિના પછી એ બેન કયો ખોવાયા, શું થયો એ ભગવાનને ખબર. બસ એક મારા માટે એક બહુ મોટી પ્રેરણા હતી કે આવી બહેનો માટે, કારણ કે એમનું શારીરિક શોષણ, અને હું એવું માનું છું કે હ્યુમન ઓર્ગન્સ પણ એમના વેચાઈ જતા હશે. અને એક અમારા 15 મેમ્બરની એક ટ્રસ્ટીની ટીમ બનાવી, એક જગ્યા ભાડે રાખી, માઇનસ બજેટમાં અમે ચાલુ કર્યો. તો સમાજે અમને આંખ બંધ કરીને દાન આપ્યો છે. એમના તમામ હોલોની અંદર 2-2 એસી લાગેલા છે.
આરો પ્લાન્ટ છે અમારી જોડે. બે ટાઈમ જમવાનું સરસ મજાનું, એમનું સાઉન્ડ સિસ્ટમ બીજું બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ. અમે લાસ્ટ યર બે લક્ઝરી લઈને અંબાજી પણ 123 બહેનોનું દર્શન કરવા માટે લઈ ગયા હતા. એ બધા બહુ સુખી.
અશોકભાઈ, જ્યારે અમે એક વસ્તુ જોઈ છે કે અને ઘણા લોકો જોડેથી એવું સાંભળ્યું પણ છે કે આ જય અંબે મંદબુદ્ધિ આશ્રમ સાથે તમે જ્યારથી જોડાયા ત્યારે ક્યારેક પરિવાર તો ક્યારેક વ્યવસાય પણ ભૂલ્યા છો.
સીતારામ.
તો તમે આવડા મોટા પરિવાર જોડે જ્યારે જોડાયા છો તો એ બાબતે તમે
આ વ્યવસાય તો મતલબ
સીતારામ બોલો.
શું કહેશો?
એટલે વ્યવસાય તો મતલબ આ આશ્રમના લીધે મારો લગભગ લગભગ ચોપટ થઈ ગયો હતો અને છેલ્લા 4 વર્ષથી મેં રિટાયરમેન્ટ લઈ લીધો, બીજાને મારો વ્યવસાય હેન્ડઓવર કરી દીધો. અને મારી દીકરી ઘણીવાર હું લેટ સેટ આવું તો મારી દીકરી કહે છે કે પપ્પા, કપડાં ત્યાં જ આશ્રમમાં મોકલાઈ દઉં. એટલે આવા બધા ચાલતો રહેવાનું, પણ પરિવારનો સપોર્ટ સારો છે, એ એન્કરેજ કરે છે,
પરિવારનો સભ્ય આપને ખૂબ સપોર્ટ છે. પરિવારનો જો મદદ હોય આપણને, પરિવારનો સહકાર હોય તો જ આવા સેવા કાર્યો થતા હોય છે અને સેવા કાર્યો કરવા એ દરેક વ્યક્તિનું નસીબ નથી, એટલે તો કદાચ આપ નસીબદાર છો જ.
સપોર્ટ છે. હા,
પણ મને એ જણાવશો કે કદાચ આ પરિવાર જોડે જોડાયા પછી તમે એવા ખ્યાતનામ નામો સાથે પણ જોડાયા છો જેના કારણે કદાચ તમારું કદ મોટું થઈ રહ્યું છે, એ બાબતમાં આપ શું કહેશો?
ના ના, એવું કશું જ નથી. ના, અમે પહેલા દિવસથી 3 પીની અપેક્ષા રાખી નથી. પદ, પૈસો અને પ્રતિષ્ઠા, ત્રણને અમે એક સાઈડમાં જ મૂકી છે. અમારી ઓફિસમાં કોઈ ફેસિલિટી નથી, કોઈ એસી નથી. એમના તમામ હોલોમાં 22 એસી લાગેલા છે. બાકી અમારી ઓફિસમાં કોઈ એસી નહીં, કોઈ રિવોલ્વિંગ ચેર નહીં. એટલે પદ, પૈસો અને પ્રતિષ્ઠા, ત્રણ વસ્તુથી અમે ઓલમોસ્ટ દૂર જ રહીએ છીએ. અને નિષ્ઠા અને પ્રામાણિકતા, 100% નિષ્ઠા અને 100% પ્રામાણિકતાથી અમે કાર્ય કરીએ છીએ. એ હિસાબે અમને સમાજ અમારા ઉપર બહુ જ વિશ્વાસ કરે છે. આજ દિવસ સુધી ક્યારેય રિસીપ્ટ બુક લઈને અમે આશ્રમની ઓફિસથી બહાર નીકળ્યા નથી. અમે કોઈ અપીલ કરતા નથી ડોનેશન માટે, પણ સમાજ અમને આંખ બંધ કરીને આપે છે.
એક માહિતી એવી પણ છે કે તમે બિન રાજકીય વ્યક્તિ છો, તમે કોઈ રાજકારણ સાથે રસ ધરાવતા નથી અને છતાં પણ આવડું મોટું સારું સેવા કાર્ય કરો છો, તો એમાં તમારા પરિવારનું કોણ એવડું મોટું પ્રેરણારૂપ વ્યક્તિ છે જે આજે અમને પણ જાણવા મળે અને અમારા દર્શક મિત્રોને પણ જાણવા મળે?
મારો આખો પરિવાર મારી જોડે જ છે, સપોર્ટમાં છે. પછી વિજયભાઈ છે, મુકેશભાઈ છે, અમારા ફ્રેન્ડ સર્કલમાં ઘણા બધા છે, રાજુભાઈ પુરોહિત છે, વિશાલભાઈ છે, ઘણા બધાનો અમને માનસિક સપોર્ટ મળતો રહે. ડૉક્ટર અમિતભાઈ સાહેબ છે.
कहाँ है घर आपका?
અશોકભાઈ, ભવિષ્યમાં આપ આ જય અંબે મંદબુદ્ધિ જે આશ્રમ છે, ભવિષ્યમાં આપની શું યોજના હોઈ શકે?
શું યોજનાની અંદર સિવિલની અંદર જે બિનવારસી વોર્ડ હોય છે ને, એની અંદર બિનવારસી પેશન્ટ એડમિટ થાય છે અને જ્યારે રિકવર થાય ને એમને ડિસ્ચાર્જ થાય ત્યારે એ પેશન્ટને લેવાવાળો કોઈ વ્યક્તિ હોતો નથી. વૃદ્ધાશ્રમમાં આધાર કાર્ડ જોઈએ, એમની જોડે કોઈ ડોક્યુમેન્ટ હોતા નથી. એટલે ભવિષ્યમાં શોર્ટ પીરિયડની અંદર મારી એવી ઈચ્છા છે કે અમે ગવર્મેન્ટ જોડે એવો કોન્ટ્રાક્ટ કરીએ કે તમારી જોડે જેટલા પણ બિનવારસી પેશન્ટ હોય એ અમને હેન્ડઓવર કરો.
આવી એક તમન્ના.
ક્યારેક તમને કોઈ એવું કહેતું હોય છે કે તમે ત્યાં તો ગુજરાતના મુખ્યમંત્રી પણ આવતા હોય છે, મોટા મોટા નેતાઓ પણ આવતા હોય છે, ત્યારે તમારા મિત્રો કે આ લોકો તમને આમ કંઈક ખાસ વાત કહેતા હોય એવું?
ના ના, આવું તો અમે ક્યારે મગજમાં નથી રાખતા. અમે
સ્ટેટસ વધે એટલે કોઈક તો કંઈક કહેતું હોય.
એ માટે અમે કાર્ય નથી કરતા. હા, લોકો અમને ગાંડા જરૂર કહે છે કે આ ગાંડા જોડે રહીને ગાંડા જેવા થઈ ગયા છે, એ અમને ઉપાધિ મળે છે અને ચાલે છે.
ગુજરાતભરમાં જેમની સેવા ખૂબ જ જાણીતી છે એવું જય અંબે મંદબુદ્ધિ આશ્રમ સતત સેવા કરતું આવ્યું છે. કોરોના કપરા કાળમાં પણ આ વ્યક્તિઓએ, આ સંસ્થાએ લોકોની સેવા કરવાનું છોડ્યું નથી. તો આ હતા અમારી સાથે અત્યારે જે છે એ જય અંબે મંદબુદ્ધિ આશ્રમના પ્રમુખ એવા અશોકભાઈ જૈન. અને અમે પણ લોકોને ભલામણ કરીએ છીએ કે કદાચ ગુજરાતમાં કોઈને પણ આવી સેવાની જરૂરિયાત હોય તો અશોકભાઈ જૈનનો નંબર પણ સેવ કરી રાખજો અને કદાચ ગૂગલ ઉપર સર્ચ કરશો કે અશોકભાઈ જૈન જય અંબે મંદબુદ્ધિ આશ્રમ બાયડ, તો એ આપને જોવા મળશે. ખૂબ સારી સેવા કરે છે. અમારો હેતુ હતો કે આ સેવા જોઈને ગુજરાતના બીજા લોકો પણ સેવા કરવા માટે પ્રેરાય, એ માટે આજે અમે આ કાર્યક્રમમાં અશોકભાઈ જૈનને ઇન્વાઇટ કર્યા હતા. અશોકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ભડકોનો આ પહેલી ડિબેટ આવતીકાલે રજૂ થવાની છે. આવતીકાલે હિન્દુ વર્ષની ચૈત્રી નવરાત્રી નિમિત્તેનું આ પહેલું રેકોર્ડ છે અમારી ચેનલનું,
એક લાઈનમાં હજી
સીતારામ
જે ડિબેટ બાયડની લોકલ કરવામાં આવી છે. અને અમને એવું હતું કે સેવાકીય પ્રવૃત્તિ માટે જ કરવી છે, એટલે આપને અને એક બીજી સંસ્થાના વડાને પણ અમે બોલાવ્યા છે.
સીતારામ બોલો.
આપનો ખૂબ ખૂબ આભાર અશોકભાઈ.
એક સમાજ એક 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 એક
આપના સમાચાર પણ દર્શકો વારંવાર અમારી ચેનલના માધ્યમથી જોતા રહે. જી, આપ કઈ કહેવા માંગો છો?
હા રાજનભાઈ, સમાજને એક મારી અપીલ છે કે આપને પણ આવા કોઈ પણ બિનવારસી મનોદિવ્યાંગ રોડ ગમે તે એરિયામાં દેખાય તો અમારી સંસ્થાનો કોન્ટેક્ટ કરવા વિનંતી છે.
જી,
ઓફિસનો નંબર છે 63519 21349 અને મારો પોતાનો નંબર છે 94260 36449. એટલે તમને આવા કોઈ પણ વ્યક્તિ દેખાય તો એક વ્યક્તિની પણ તમે જિંદગી સેફ કરી શકો, એ પણ બહુ મોટો પુણ્યનું કાર્ય છે. એવી મારી સમાજને અપીલ છે. આભાર રાજનભાઈ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર અશોકભાઈ આપનો પણ.
Bhadko ન્યૂઝને મારી બહુ બહુ શુભેચ્છાઓ. Thank you.